હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. પણ કાલ બપોરની અમારા ચહેરાની સ્માઇલ તો છે ને ક્યાં ખોવાઈ ગઈ ખબર નથી. એનું કારણ છે કે કાલ બપોરે બપોરા કરી લીધા પછી એક એવી દુઃખદ ઘટના બની ગઈ ને કે કાલ પછી મને વિડીયો બનાવવાનો કે ફોન હાથમાં લેવાનું મન જ નથી થયું. સવારથી બપોર લગીનો વિડીયો હતો, પણ એડિટિંગ કરવાનું મન નહોતું કે વિડીયો ઉતારવાનું મન નહોતું. એનું કારણ છે કે જે આ વાતાવરણ હતું ને જે ઘટના બની ને એમ વિચાર્યું નહોતું. ભલે આ વસ્તુ તો આજ નહીં તો કાલ થવાની જ છે, પણ અચાનક જ જે આ વસ્તુ બને ને એટલે થોડુંક તકલીફ થાય ને આઘાત થાય. અને મને તો થોડીક વધારે તકલીફ થાય, કેમ કે મેં આ બધી વસ્તુ જોઈ છે, ફેસ કરી છે. તો હું તમારી આજ થોડીક એવી વાત શેર કરી, કેમ કે જાજો તો વિડીયો હું આજ નહીં બનાવું અને હમણાં હું 4-5 દિવસ વિડીયો નહીં બનાવું, કેમ કે મારી હિંમત નથી અને મન જ નથી કે કઈ રીતે વિડીયો બનાવું, હું શેર કરું તમારી હારે. તો પહેલાં તો આપણે વાત કરીએ કે જે ઘટના કાલ બની એને, તો આપણા પરિવારના સાહેબના મિત્ર છે અને આપણા ફેમિલી મેમ્બર ગીતાબેનને જયેશભાઈ, એના બાપુજી, જેને અમે નામ આપ્યું હતું ભીષ્મ પિતા. ખરેખર એ અમારા ભીષ્મ પિતા જ હતા, કેમ કે પાડોશમાં વડીલમાં મોટા ભાઈ જ હતા. તો જયેશભાઈના બાપુજીનું કાલ બપોરે એકાદશીના દિવસે 1:30 વાગે અવસાન થયું છે અને એ ધામમાં ગયા છે. તો બસ ભગવાન એની આત્માને શાંતિ આપે અને એના જીવને સદગતિ આપે એમ, બસ એટલું જ, કંઈ વધારે નહીં. કે એનું કારણ છે કે આ બધું જોઉં ને તો મને મારા પરિવારની, મારા મમ્મી પપ્પા, ભાઈ બધા આમ રિવાઇન્ડ થઈ મને દેખાય કે આ સમયમાં એક દી હું હતી. એટલે કાલ 1:30-2 વાગ્યાથી લઈને રાતના 11:30 વાગ્યા લગી કન્ટિન્યુ અમે ત્યાં જતા, કેમ કે અમારા ઘર ભલે અલગ છે પણ અમારા મનને અમારા દિલ એક જ છે. કેવા ખાતર અમે અલગ અલગ રહે એટલો અમારો એકબીજાનો પ્રેમ છે. અને પહેલો સગો પાડોશી કહેવત છે ને, પાડોશી પહેલાં હોય ને તો કુટુંબવાળા પહોંચે ન પહોંચે, પણ પાડોશી સારો હોય ને તો વાંધો ન આવે. અને સાહેબની ને જયેશભાઈની દોસ્તી તો તમને ખબર છે કે કેવી છે. તો આ કાલ ઘટના બની ગઈ અને 10થી 12 દિવસ બાપા ખાટલામાં રહ્યા અને બીમારી તો કંઈ નહોતી, પણ અમુક ઉંમર થાય અને અમુક સમયે તકલીફ થાય કે એમાંથી રિકવરી ન થઈ શકે. ઘણા ડૉક્ટરને બતાવ્યું, પણ ડૉક્ટરોનું એ જ કહેવાનું હતું કે તમારાથી થાય એટલી ઘરે સેવા કરો, કેમ કે હવે આમાં તો કંઈ છે નહીં કે કોઈ દવા કરીએ કે કોઈ બાટલા ચડાવીએ. અને બાપાને કોઈ જાતની બીમારી નહોતી, એક શ્વાસની તકલીફ હતી, એ તો નોર્મલી ઉંમર થાય એટલે બધાને થાય જ. પણ જે અચાનક જ જે 10 દિવસ એ ખાટલામાં પડી ગયા, ખાવા પીવાનું મૂકી દીધું ને એ થોડુંક વધારે આકરું લાગ્યું. અને કાલનો દિવસ એવો હતો, એકાદશી મોટો દિવસ હતો, અને એ દિવસે તો ભગવાનના દ્વાર ખુલ્લા હોય તો એ દિવસે ભગવાનને ધામમાં ગયા, એ બહુ મોટી વાત કહેવાય.
જોકે ઉંમર તો 85 વર્ષ હતી એટલે કાંઈ વાંધો નહીં.
85-86 વર્ષની ઉંમર હતી, જાય જેવડા હતા, પણ તોય ગમે એવડા મા બાપ હોય, કદાચ 100 વર્ષના હોય ને તો છોકરાઓ માટે તો એમ થાય કે મા બાપ હોય ને એમ થાય કે ઘરનું ઢાંકણું છે, છતર છે.
સત્ર સાયા
અમને એમ થતું કે અમારા વડીલ અમારી વચ્ચે છે કે અમારી ક્યાંય ભૂલ થાય કે અમારે ક્યાંય પૂછવું હોય ને તો એ સાંભળતા ન સાંભળતા ને તો અમે એને પૂછતા, લખીને દેતા કે બાપા આનું આમ શું કરવું, બાપા આ આમ હોય તો શું કરવું, તો એ અમને કહેતા. કેમ કે બહુ ઉંમર હતી અને મોટું માણા હોય તો ઘણું ફેર પડે, ઘરમાં વડીલ હોય ને તો ફેર પડે, ભલે આપણે ગમે એટલા ભણ્યા હોય ગણ્યા હોય.
ને ગૌશાળામાં ટ્રસ્ટ હતા, ઘણા સેવા કામ કરી એની.
બહુ બહુ સેવા કામ કર્યું, બહુ ઓલું કર્યું, અને એને ભગવાને છે ને એનું મોતય સુધાર્યું. એકાદશી હારામાં વાર અને બધાએ બપોરે જમી લીધું, કોઈને ક્યાંય આડા ન પડ્યા, નો તહેવારમાં ક્યાંય આડા પડ્યા, ક્યાંય નહીં, બધાયનું. અને ફૂલ પથારીએ ગયા ભગવાનને કે બસ આવો મોક્ષ ને આવું મોત તો હવ ને દેજો. અવળા થઈને તો હવ જાય, પણ તો એમ અંદરથી એમ થાય કે હજી 2-5 વર્ષ હોત ને તો આપણે એમ થાત કે નહીં ભાઈ ઘરમાં છે, અમારા બાયણા ખુલ્લા રહે. બસ આજ વાત કરવી છે, જાજી કંઈ વાત નથી કરવી. ને હમણાં છે ને 4-5 દિવસ હું વિડીયો શેર નહીં કરું કે વિડીયો અપલોડ નહીં કરું, કેમ કે માણસો આવતા હોય, માણસો આવતા હોય, એક જ દિવાલ છે અમારી સામે છે, રોકકડ થતી હોય, કેમ કે દુઃખ તો થાય, ભલે આપણે કહીએ કે ઉંમર હતી કે ભાઈ છૂટી ગયા, આમ છે તેમ છે, પણ નહીં, અંદરથી દિલ ન કહે, આપણું મન કે પણ દિલ અંદરથી ન માને.
હિંમત જ નથી થતી આ.
એટલે સોમવારથી રેગ્યુલર હું વિડીયો અપલોડ કરીને શેર કરી. હમણાં વિડીયો નહીં આવે ને તમે બધા છે ને અમારા ભીષ્મ પિતામહને શ્રદ્ધાંજલિ આપજો અને કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. બસ આજ કેવું. અને આ માહિતી દેવાનું કારણ એ જ હતું કે એક દિવસે મારો વિડીયો ન આવે ને તો તમારા કમેન્ટ આવે આગળના વિડીયોમાં, બેન વિડીયો કેમ ન થયો, તમને તકલીફ છે, બીમાર છો, તો એ ખાતર જ મેં આજે વિચાર્યું કે અત્યારમાં હિંમત, મેં અત્યારમાં 10 ટેક લીધા ને ત્યારે આ વિડીયો થયો છે, કેમ કે હિંમત જ નથી થતી કે રાતના નીંદર નહોતી આવતી કે આમ ભણકારા વાગે ખંભરાય, કેમ કે દિવસમાં 10 વખત છે ને અમે અડી કાઢીને ત્યાં જતા હોય કે બાપા શું કરે, બાપાએ ખાધું, બાપાએ આ કર્યું.
ને આ વિડીયો બનાવવામાં હિંમત કરીને વિડીયો બનાવ્યો.
જીવો તમે બધાય બાપાને શ્રદ્ધાંજલિ આપજો, કમેન્ટમાં ઓમ શાંતિ લખજો અને બસ જે પણ જગ્યાએ ભગવાન એને એ જીવને અવતાર આપે ને ત્યાં બસ એની લાંબી આયુષ્ય અને સારું જીવન જીવે અને સુખાકારી જીવન લઈને આવે ને એવી પ્રભુને પ્રાર્થના.
બાપા
બસ આજ વાત ઉપર હું વિડીયો અહીંયા જ રાખું છું. જો ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસનો કમેન્ટ કરજો અને એમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. જય ભોલેનાથ.
જય ભોલેનાથ, ઓમ શાંતિ.